Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાના સિદ્ધાંત, હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ, એના વિશે કંઈક વાત કરીશું, એના વિશે કંઈક નવું જાણીએ. મિત્રો, આ હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત એ 1927, 1927માં એ જર્મન ભૌતિક વિજ્ઞાનીએ આપેલો હતો, રજૂ કર્યો હતો. બરાબર? જર્મન ભૌતિક વિજ્ઞાની, અહીંયા એનો ફોટો છે, એ હાઇઝનબર્ગ નામના વૈજ્ઞાનિકે આ સિદ્ધાંતની રજૂઆત કરી હતી અને એણે આ સિદ્ધાંત દ્રવ્ય અને વિકિરણના દ્વૈત વર્તણૂકના સ્વીકારના આધારે એની રજૂઆત કરી. બરાબર? દ્રવ્ય અને વિકિરણના દ્વૈત વર્તણૂક, આગળ આપણે વાત કરી હતી મિત્રો દ બ્રોગલીમાં કે પ્રકાશ કે જેને વર્ષોથી તરંગ સ્વરૂપમાં ગણાતો હતો એને આ લોકોએ કણ પણ ગણ્યો, એટલે એની દ્વૈત પ્રકૃતિનો સ્વીકાર થયો. અને એના ઉપરથી પ્રેરાઈને દ બ્રોગલી નામના વૈજ્ઞાનિકે ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણોની દ્વૈત પ્રકૃતિની બી રજૂઆત કરી હતી અને ડેવિન્સન અને ગર્મર એની સાબિતી આપી. એટલે દ્રવ્ય અને વિકિરણ એ બેઉના દ્વૈત સ્વભાવ થયા, બંનેને બે પ્રકૃતિ થઈ, એક કણ પ્રકૃતિ થઈ અને બીજી તરંગ પ્રકૃતિ થઈ. એ વાત ઉપરથી પ્રેરાઈને, એ વાતના આધારે આ હાઇઝનબર્ગ નામના વૈજ્ઞાનિકે એક સિદ્ધાંતની રજૂઆત કરી. ઇન્ટરેસ્ટિંગ સિદ્ધાંત છે, જરાક જોઈએ શું છે. અતિ સૂક્ષ્મ કણોના સ્થાન અને વેગમાન, કૌંસમાં લખ્યું છે કે વેગ એક જ સમયે ચોકસાઈપૂર્વક નક્કી કરવા કેવા છે મિત્રો? અશક્ય છે. અતિ સૂક્ષ્મ કણો, અતિ સૂક્ષ્મ કણો એટલે કેવા? તો ચોખવટ કરીએ પહેલા, ઇલેક્ટ્રોન અને ઇલેક્ટ્રોન જેવા અતિ સૂક્ષ્મ કણો, એટલે પ્રોટોન પણ હોય, ન્યુટ્રોન પણ હોય, આલ્ફા કણો પણ હોય અને બીટા કણો પણ હોય, એવા અતિ સૂક્ષ્મ કણોનું શું થશે કે સ્થાન અને વેગમાન, એની પોઝિશન અને એનો વેગમાન એટલે એનો મોમેન્ટમ, બરાબર? અને વેગમાન જે છે મિત્રો એ વેગ ઉપરથી નક્કી થાય, એટલે વેગમાન કહો કે વેગ, એ શું કરી ન શકાય? તો એ એક જ સમયે ચોકસાઈપૂર્વક નક્કી કરવા કેવા છે મિત્રો? અશક્ય છે. બરાબર? બંને વસ્તુ એક સાથે માપી શકાતી નથી. માપીએ અને માપવાનો જો દાવો કરીએ કે ભાઈ એનું સ્થાન પણ માપી લીધું અને એનું વેગમાન પણ માપી લીધું, એક જ સાથે માપી લીધું, તો આના સિદ્ધાંત પ્રમાણે, હાઇઝનબર્ગ પ્રમાણે એ માપિત મૂલ્યમાં તમારે કાંઈ ને કાંઈ ભૂલ આવે, આવે અને આવે. એટલે તમારું માપેલું મૂલ્ય ચોક્કસ ન હોય, નિશ્ચિત ન હોય. નિશ્ચિત ન હોય એટલે કેવું હોય મિત્રો? અનિશ્ચિત હોય. એટલે આને હાઇઝનબર્ગનો કેવો સિદ્ધાંત કહીશું? અનિશ્ચિતતાનો સિદ્ધાંત. તમે આ બે વસ્તુ એટલે કે એવા સૂક્ષ્મ કણોના સ્થાન અને વેગમાન એક સાથે ચોકસાઈપૂર્વક માપી જ ન શકો એવો નકારાત્મક સિદ્ધાંત છે આ, કે જેમાં વિધાન નકારમાં છે, ન માપી શકાય, ન મેળવી શકાય. હવે માપશો તો કાંઈક ભૂલ આવશે, બરાબર છે? તમે એક સાથે એને માપવા પ્રયત્ન કરશો તો એના સ્થાનના મૂલ્યમાં કંઈક અનિશ્ચિતતા આવશે, કંઈક અચોકસાઈ આવશે. તેવી રીતે એના વેગમાનના મૂલ્યમાં કંઈક અચોકસાઈ આવશે. તો હાઇઝનબર્ગે થોડુંક ઊંડાણપૂર્વક એ પણ જણાવ્યું કે આ સિદ્ધાંત પ્રમાણે તમે સ્થાનના મૂલ્યમાં જે અનિશ્ચિતતા આવે, બરાબર છે, સ્થાન માપો અને એના મૂલ્યમાં જે તમે ભૂલ કહો, અનિશ્ચિતતા કહો, બરાબર, અચોકસાઈ કહો, એ અચોકસાઈ અને વેગના મૂલ્યની અચોકસાઈ, અનિશ્ચિતતા, બરાબર છે, એ બે રાશિનો ગુણાકાર એ h upon 4 pi જેટલો કે તેનાથી કેવો આવે મિત્રો? વધુ આવે, બરાબર? એટલે તમે ખૂબ સારો પ્રયત્ન કરો ઇલેક્ટ્રોનનું સ્થાન કે વેગમાન માપવાના, બરાબર? પણ સ્થાન કે વેગમાન માપો તો એ માપિત મૂલ્યમાં, એ એના વેગના માપિત મૂલ્યમાં, એના સ્થાનના માપિત મૂલ્યમાં ચોક્કસપણે ભૂલ આવશે અને એ બે ભૂલોનો ગુણાકાર એટલે સ્થાનની અનિશ્ચિતતા અને વેગની અનિશ્ચિતતા નો ગુણાકાર કેટલો આવશે મિત્રો? ક્યાં h upon 4 pi આવશે, ક્યાં એના કરતા વધારે આવશે, એવું આ વિલિયમ હાઇઝનબર્ગ નામના વૈજ્ઞાનિકે આપણને જણાવ્યું. ઓકે, તો એને આપણે જરા ગાણિતિક સ્વરૂપે જોઈએ તો delta x into delta p greater than equal to h upon 4 pi. આપણને થાય કે આ ડેલ્ટા એક્સ શું છે, ડેલ્ટા પી શું છે? મિત્રો, અહીંયા ડેલ્ટા એક્સ અને ડેલ્ટા પી એ સ્થાનની નિશ્ચિતતા નહીં મિત્રો, સુધારો કરું છું, અનિશ્ચિતતા. અને ડેલ્ટા પી શું છે? વેગમાનની અનિશ્ચિતતા, બરાબર છે? એટલે ડેલ્ટા એક્સ અને ડેલ્ટા પી અનુક્રમે સ્થાનની અનિશ્ચિતતા અને વેગમાનની અનિશ્ચિતતા છે. આ કેવી રીતના? સમજી લો કે કોઈ કણનું એકચ્યુઅલ સ્થાન, સાચું સ્થાન એ x1 હોય, ઓકે, બરાબર, કોઈ એની પોઝિશન હોય x1 અને તમે પ્રયોગ કરો, પ્રયોગ થકી તમે માપેલું મૂલ્ય હોય સમજી લો કે x2, બરાબર? તો સાચું મૂલ્ય તો x1 હતું, તમે માપ્યું તો x2 આવ્યું, તો એ ડિફરન્સ કેટલો? એ જે ડિફરન્સ આવશે એ થશે ડેલ્ટા એક્સ. એને આપણે સ્થાનની શું કહીશું? અનિશ્ચિતતા. ઓકે, તમારું સાચું મૂલ્ય અને તમારું માપિત મૂલ્ય વચ્ચે જે ડિફરન્સ આવે તે. તેવી રીતે ડેલ્ટા પી શું થશે મિત્રો? એ પણ તમને આઈડિયા આવી જશે કે P1, સમજી લો કે એનું સાચું વેગમાન P1 છે, ઓકે, અને તમે જે માપિત મૂલ્ય લો છો તે P2 છે, તો કંઈક વેલ્યુ અલગ આવશે. P1 અને P2 ના મૂલ્યમાં કંઈક ડિફરન્સ હશે. એ જે ડિફરન્સ છે એ ડિફરન્સ છે આપણી વેગમાનની અનિશ્ચિતતા. ઓકે, તો સ્થાનની મૂલ્યની અનિશ્ચિતતા, વેગમાનના મૂલ્યની અનિશ્ચિતતા એ સાચા મૂલ્ય અને માપિત મૂલ્ય વચ્ચેનો ફરક છે, બરાબર? હાઇઝનબર્ગે શું કીધેલું મિત્રો? એમણે એમ કીધેલું કે આ બે રાશિનો ગુણાકાર ક્યાં તો h upon 4 pi મળશે, ક્યાં તો એચ અપોન ફોર પાઈ કરતાં વધારે મળશે. એટલે એનું ગાણિતિક સ્વરૂપ કેમ થશે? ડેલ્ટા એક્સ એટલે સ્થાનની, ડેલ્ટા પી એટલે વેગમાનની, એ બેનો ગુણાકાર ગ્રેટર ધેન ઇક્વલ ટુ કોના કરતા? એચ અપોન ફોર પાઈ કરતા કેવો મળશે? ઇક્વલ ટુ ક્યાં વધારે. એટલે આપણે કઈ નિશાની મૂક્યું છે? Greater than or equal to. મિત્રો, આ એચ અપોન ફોર પાઈની વેલ્યુ એ આપણે એમસીક્યુમાં જ્યારે ગણતરી કરશું ત્યારે વારાઘડી આવ્યા કરશે, એટલે આપણે આવું પણ યાદ રાખી શકીએ, એચ અપોન ફોર પાઈ, જેમાં એચ શું છે? પ્લાન્કનો અચળાંક 4 અને પાઈ એટલે 3.14. આ બધાની કિંમત મૂકીએ એટલે એનો જવાબ ફાઇનલી આપણને 0.527 into 10 to -34 joule into second મળે. આને જરાક નોંધી રાખજો, યાદ રાખજો, એટલે એમસીક્યુમાં ગણતરી કરતી વખતે વારા ઘડીએ આપણે એચ અપોન ફોર પાઈની ગણતરી કરવી ન મળે. 0.527 into 10 to -34 કિંમત મગજમાં ઘુસાડી દેવાની. ઓકે, ચલો આગળ વધીએ. મિત્રો, હાઇઝનબર્ગ પ્રમાણે એની સ્થાન અને વેગમાનના મૂલ્યમાં અનિશ્ચિતતા, ભૂલ અથવા તો અનસર્ટેનિટી ઉત્પન્ન થાય જ. કેવી રીતે ઉત્પન્ન થાય એને આપણે આ ચિત્રથી સમજવા પ્રયત્ન કરીએ, બરાબર? દુનિયામાં આપણને કોઈ પણ વસ્તુ ક્યારે દેખાશે એ વાતને આપણે જરાક સરળતાથી સમજી શકીએ એમ છીએ કે આ પેન છે, આ પેન મને ક્યારે દેખાશે કે જ્યારે આ કોઈ ઉદ્ગમ સ્થાનમાંથી પ્રકાશ આવશે અને એ પેન ઉપર પડશે અને પેન ઉપરથી મારી આંખ ઉપર પડશે તો જ હું આ પેનને જોઈ શકું. આ પેન માટે નહીં, દુનિયાના કોઈ પણ ઓબ્જેક્ટ માટે, કોઈ પણ વસ્તુ માટે આ સિદ્ધાંત એકદમ સાચો છે કે એના ઉપરથી આવતો પ્રકાશ આપણી આંખ ઉપર પડે તો જ આપણે એને જોઈ શકીએ છીએ. હવે આ રીતે આપણે જો ઇલેક્ટ્રોનને પરમાણુમાં જોવો હોય, ખરેખર તો ઇલેક્ટ્રોનને નરી આંખે તો શું, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વડે પણ ન જોઈ શકાય, પણ માની લો કે માઇક્રોસ્કોપ વડે આપણે ઇલેક્ટ્રોનને નિહાળી લઈએ એવી 2 મિનિટ માટે ધારણા કરી લો, તો આ માની લો કે પરમાણુનું કેન્દ્ર અને પરમાણુના કેન્દ્રની ફરતે આ કક્ષા છે. આ કક્ષામાં ઇલેક્ટ્રોન શું કરે છે? ગતિ કરે છે. કક્ષા આપણે અડધી જ દોરેલી છે. ઓકે, હવે શું થશે કે જ્યારે એ ઇલેક્ટ્રોન કક્ષામાં પરિભ્રમણ કરતો હોય અને ચોક્કસ લોકેશન ઉપર એનું સ્થાન જાણવું છે મારે, તો હમણાં વાત કરી તે પ્રમાણે આનું સ્થાન જાણવા માટે એના ઉપરથી આવતો પ્રકાશ મારી આંખ પર પડવો જોઈએ. તો ઇલેક્ટ્રોનનું સ્થાન જાણવા માટે બી સેમ રીતે એ જ પ્રમાણે શું થશે કે એના ઉપરથી, ઇલેક્ટ્રોન ઉપરથી આવતો પ્રકાશ મારી આંખ ઉપર પડવો જોઈએ. હવે પ્રકાશ તો ફોટોન નામના કણોનો બનેલો છે એવું આગળ આપણે વાત કરી ચૂકેલા છીએ. ઓકે, તો આ જે ઇલેક્ટ્રોન છે એના ઉપર આપણે એ ફોટોન સમજી લો કે અહીંયા આપાત કર્યો, બરાબર? હવે ફોટોન જ્યારે આપાત કરીએ અને એ ફોટોન આપાત કરીએ ને અને એમાંથી જે પરાવર્તન પામતો પ્રકાશ છે તે માઇક્રોસ્કોપ ઉપર પડે. હવે જ્યારે આપણે ઓપ્ટિકલ science, ઓપ્ટિકલ ફિઝિક્સને વાતને સમજીએ તો એમના પ્રમાણે તમે જો આ ઇલેક્ટ્રોનનું સ્થાન જાણવા માટે, બરાબર, તરંગ લંબાઈ લેમ્બડાનો ઉપયોગ કરો અથવા લેમ્બડા તરંગ લંબાઈ જો તમે માપો, બરાબર, તો એના સ્થાનના મૂલ્યની અનિશ્ચિતતા મિત્રો, એ ડેલ્ટા એક્સ એ આપણને પ્લસ ઓર માઇનસ ડેલ્ટા મળશે, બરાબર? ઓપ્ટિકલ ફિઝિક્સ પ્રમાણે યાદ રાખજો કે જો તમે તરંગ લંબાઈ લેમ્બડાનો ઉપયોગ કરો, અહીંયા તમે જે આપાત કરો છો એ પ્રકાશની તરંગ લંબાઈ જો લેમ્બડા હોય તો તમે જે સ્થાનના મૂલ્ય માપશો એમાં જે અનિશ્ચિતતા આવશે, ડેલ્ટા એક્સ આવશે, પ્લસ ઓર માઇનસ લેમ્બડા મળે. ઓકે, તો હવે તમારે મને એમ કહો, ભૂલ વધારે કરવી છે કે ઓછી કરવી છે? બહુ સીધી વાત છે. આપણે કોઈ પણ કામ કરતા હોઈએ, બરાબર, સ્થાન માપવાનું કે બીજું કંઈ પણ, તો આપણે તો એમ જ વિચારીએ કે ભૂલ ઓછી રાખવી જોઈએ. હવે ભૂલ ઓછી રાખવા માટે મારે શું કરવું? તો જેટલો લેમ્બડા લઈશ એટલી ભૂલ આવશે. તો હું શું કરીશ? લેમ્બડા બને તેટલો ઓછો રાખીશ. એટલે આશા રાખું કે ડેલ્ટા એક્સનું મૂલ્ય એ મને સ્વાભાવિક છે ઓછું મળે, નાનું મળે. ઓકે, તો મેં શું આઈડિયા માર્યો કે મારે સ્થાનની મૂલ્યની ભૂલ ઓછી કરવી છે, તો મારે લેમ્બડા કેવો રાખવો જોઈએ મિત્રો? મારે લેમ્બડા નાનો રાખવો જોઈએ. તો નાની તરંગ લંબાઈ રાખવું, બરાબર, લેમ્બડાનું મૂલ્ય ઓછું રાખવું, લેમ્બડાનું મૂલ્ય નાનું રાખવું. તો આપણી પાસે આ પણ એક સંબંધ છે, તમે જાણો છો, લેમ્બડા is equal to એચના છેદમાં પી. દ બ્રોગલી વાળું lambda is equal to h by m v, m v એટલે બરાબર છે, એચ. દ બ્રોગલી વાળું લેમ્બડા is equal to એચના છેદમાં એમ વી, એમ અને વીનો ગુણાકાર પોટેન્શિયલ પી જેટલો થાય. ઓકે, અને આના ઉપરથી હું આમ લખી શકું ને કે પી બરાબર એચના છેદમાં લેમ્બડા. તમને આ સંબંધ સમજાતો હોય તો અહીંયા એનો વેગમાન અને એની તરંગ લંબાઈ વ્યસ્ત પ્રમાણમાં છે. તો તમે તરંગ લંબાઈ જો નાની લેશો, તમારો લેમ્બડા જો ઓછો હશે, નાનો હશે, એની વેલ્યુ જો ઓછી હશે, તો શું થશે મિત્રો? તો એના વેગમાનનું મૂલ્ય કેવું હશે? ઊંચું હશે, હાઈ હશે. ઓકે, તમે એ તરંગ લંબાઈ કેવી પસંદ કરી? ઓછી તરંગ લંબાઈ. શા માટે? કારણ કે તમારે ડેલ્ટા એક્સનું મૂલ્ય નાનું મેળવવું હતું અને ડેલ્ટા એક્સનું નાનું મૂલ્ય માટે તમે લેમ્બડા નાનો લીધો. લેમ્બડા નાનો લીધો તો આ સૂત્ર પ્રમાણે તમારે એક ફોટોન નામના કણનું સ્વાભાવિક છે વેગમાન ખૂબ ઊંચું થશે. ઊંચો વેગમાન, વેગમાન ઊંચો એટલે મિત્રો વેગ પણ વધારે. કારણ કે વેગમાન એટલે શું? તો વેગમાન તમે જાણો છો પી બરાબર એમ ઇન્ટુ વી. જો પી વધારે હશે તો વી વધારે હશે. અને એવું થવાને કારણે બરાબર ધ્યાન આપજો મિત્રો, તો ઊંચો વેગમાન ધરાવતો ફોટોન જ્યારે આ ઇલેક્ટ્રોનને અથડાશે તો સ્વાભાવિક છે ઇલેક્ટ્રોનનો વેગ જે એકચ્યુઅલ હશે એના કરતાં વેગ બદલાઈ જશે. અને મિત્રો વેગ બદલાય તો વેગમાન બદલાય કે ન બદલાય? એટલે થયું શું, બરાબર સમજો કે તમે લેમ્બડા જો નાનો લેવા ગયા, પી વધી ગયો, એના કારણે સ્વાભાવિક છે ડેલ્ટા વીના મૂલ્યમાં, અને ડેલ્ટા વીના મૂલ્યમાં એટલે ઇલેક્ટ્રોનનો ડેલ્ટા પી શું થશે? એમાં મોટો ચેન્જ આવશે, એમાં મોટો ફેરફાર થશે. કારણ કે લેમડા નાનો તો એ ફોટોનનું વેગમાન ઊંચું, ઊંચો વેગમાન ધરાવતો ફોટોન જ્યારે પેલા ઇલેક્ટ્રોનને અથડાય તો ઇલેક્ટ્રોનનો વેગ બદલાય, અને વેગ બદલાય તો સ્વાભાવિક છે એનો ડેલ્ટા વી બદલાય તો ડેલ્ટા પી પણ બદલાય, વેગમાન બી બદલાય, બરાબર છે? તો નાની તરંગ લંબાઈથી તમે ડેલ્ટા એક્સ તો પરફેક્ટલી માપી લીધો, પણ ડેલ્ટા પીના મૂલ્યમાં વેગમાનના અનિશ્ચિતતામાં શું આવી મિત્રો? ભૂલ આવી. તો મારે હવે શું કરવું જોઈએ? જો મારે ડેલ્ટા પીનું મૂલ્ય જો ઓછું કરવું હોય તો તમે એમ કહેશો કે ડેલ્ટા પીનું મૂલ્ય ઓછું કરવા માટે હવે મારે શું કરવું પડે? ડેલ્ટા પીનું મૂલ્ય ઓછું કરવા માટે મારે લેમડા કેવો લેવો જોઈએ? મોટો લેવો જોઈએ. લેમડા મારે વધુ લેવો જોઈએ, ઊંચી તરંગ લંબાઈ લેવી જોઈએ. પણ તમે જો લેમડા મોટો લેશો, એની તરંગ લંબાઈ વધારે લેશો, તો પાછું આ નહીં ભૂલતા, બરાબર? તમારે ડેલ્ટા પી સ્વાભાવિક છે નાનો કરવા તમે પ્રયત્ન કરો, ડેલ્ટા પીનું મૂલ્ય ઓછું કરવા પ્રયત્ન કરો, તો શું થશે? તમારે લેમડા મોટો લેવો પડશે, વધુ લેવું પડશે, એના કારણે સ્થાનના મૂલ્યની અનિશ્ચિતતા વધી જશે. એટલે ડેલ્ટા પીને નાનો કરવા જતા ડેલ્ટા એક્સની વેલ્યુ શું થશે? વધી જશે. ઓકે, તો આ બહુ મજાની વસ્તુ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. જો તમે લેમડા નાનો લેશો તો તમે સ્થાન તો પરફેક્ટલી માપી શકશો મિત્રો, પણ એના કારણે ઊંચો વેગમાન ધરાવતો જ્યારે ફોટોન આને અથડાય તો તમે જોઈ શકો એનો જે છે પથ, એ પથ બદલાઈને અહીંયા એ નવો પથ ધારણ કરે, એની નવો વેગ આવી જાય. ટૂંકમાં ડેલ્ટા એક્સ માપવા જતા ડેલ્ટા પીના મૂલ્યમાં અનિશ્ચિતતા વધી ગઈ. હવે જો તમે ડેલ્ટા પીને નાનો કરવા માંગો તો તમારે લેમડા મોટો લેવો પડે, અને ડેલ્ટા પી જો નાનો લેવા જાઓ તો સ્વાભાવિક છે ડેલ્ટા એક્સનું મૂલ્ય શું થઈ જશે? વધી જશે. આ વાઇસ વર્સા છે, ઉલટ સુલટ છે. જો તમે ડેલ્ટા એક્સનું મૂલ્ય ઘટાડવા જશો તો ડેલ્ટા પીનું મૂલ્ય વધી જશે, જો ડેલ્ટા પીના મૂલ્યને ઘટાડવા જશો તો ડેલ્ટા એક્સનું મૂલ્ય વધી જશે. ટૂંકમાં આ બેમાંથી એકના મૂલ્યમાં તો ભૂલ આવશે જ. ઓકે, એટલે આપણે પાછું એ વાતને સમજીએ કે જો તમારો delta x into delta p greater than equal to h upon 4 pi, okay, એમાં જો તમે ડેલ્ટા એક્સને નાનો કરવા, ઓછો કરવા પ્રયત્ન કરો તો તમારા ડેલ્ટા પીનું મૂલ્ય વધી જાય. અને એના કરતાં ઊંધું કે જો તમે ડેલ્ટા પીના વેલ્યુને ઓછી કરવા પ્રયત્ન કરો, એટલે લેમડા તમારે વધારે લેવો પડે, તો સ્વાભાવિક છે ડેલ્ટા એક્સ એટલે સ્થાનના મૂલ્યની અનિશ્ચિતતા વધી જાય. આમ હાઇઝનબર્ગ પ્રમાણે તમે સ્થાન અને વેગમાન એક જ સમયે ચોકસાઈપૂર્વક માપી ન શકો. સ્થાન ચોક્કસ માપો, વેગમાનમાં ભૂલ આવે, વેગમાન ચોક્કસ માપો, સ્થાનમાં ભૂલ આવે, એટલે ભૂલ તો આવવાની જ છે.
બરાબર છે? એટલે મિત્રો, આ કોઈ ટેકનિકલ ખામી નથી, આ આપણી કોઈ અક્ષમતા નથી, પરંતુ આ એક કુદરતી મર્યાદા છે, બરાબર? કે તમે એકનું મૂલ્ય પરફેક્ટલી મેળવવા જશો તો બીજાના મૂલ્યમાં તો ભૂલ રહેવાની જ. ઓકે, ચલો હવે આપણે આને બરાબર સમજ્યા છીએ. આના ઉપરથી આપણે એક વેગનું સૂત્ર કાઢીએ, કારણ કે આ ડેલ્ટા પી એટલે શું છે? ભૂલી નથી ગયા ને? વેગમાન છે. તો વેગમાન પરથી આપણે વેગનું સૂત્ર મેળવવું છે. તો હવે શું કરી શકીએ કે વેગમાન બરાબર શું થશે? તો કે દળ ગુણ્યા વેગ, એટલે પી બરાબર દળ એમ ગુણ્યા વી આવશે. હવે આપણે વેગમાનનો ફેરફાર કરીએ એટલે ડેલ્ટા પી કરીએ. વેગમાનનો ફેરફાર કેમ થાય મિત્રો? વેગમાન કેમ બદલાય? તો વેગમાન વેગ બદલાય એટલે બદલાય. ઓકે, કોઈ પદાર્થ જો ગતિ કરતો હોય તો એનું એમનું મૂલ્ય તો અચળ રહે, એટલે એમ અચળ રહેશે, એનો વેગ બદલાય એટલે વેગમાન બદલાય. ઓકે, તો ડેલ્ટા પી બરાબર એમ ઇન્ટુ ડેલ્ટા વી આપણને મળ્યું, એને આપણે આની અંદર મૂકીએ તો હવે શું થશે મિત્રો? જરા ધ્યાન આપજો. ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા પીને બદલે કઈ કિંમત મૂકવાની છે? M into delta V greater than equal to h upon 4 pi. Okay, અને હવે આ જે છે ને આ બાજુ બધા અચળાંક ભેગા કર્યા છે. એચની કિંમત ફિક્સ છે, 4 અને પાઈ ફિક્સ છે. હવે જે કણ માટે આપણે કામ કરશું એ કણ પણ કોઈ નિશ્ચિત દળ તો ધરાવતો હશે ને, એટલે એના દળના મૂલ્યને પણ અચળ ગણીએ અને એને અચળની સાઈડ ઉપર શિફ્ટ કરી દઈએ. તો delta x into delta V greater than equal to h upon 4 pi m. Okay મિત્રો, આ પણ એક અગત્યનો સંબંધ છે, બરાબર? જેમ સ્થાન અને વેગમાનના મૂલ્યની અનિશ્ચિતતાનો ગુણાકાર એચ અપોન 4 પાઈ મળતો હતો, તેમ સ્થાન અને ડેલ્ટા વી, ડેલ્ટા વી એટલે શું યાદ છે ને? ડેલ્ટા વી એટલે વેગની અનિશ્ચિતતા, અને એ વેગની અનિશ્ચિતતાનો આ ગુણાકાર જે છે, સ્થાન અને વેગની અનિશ્ચિતતાનો ગુણાકાર h upon 4 pi m જેટલો મળે. Okay, h upon 4 pi m એટલે એ જે તે પદાર્થનું દળ, એ પણ લખી નાખીએ. એમ એટલે શું છે? એ જે તે પદાર્થનું, અથવા તો આપણે કણ કહીએ તો કણનું દળ. ઓકે મિત્રો, તો આપણને વેગમાનનું સૂત્ર અને વેગનું સૂત્ર, આ બંને સૂત્ર delta x into delta P h upon 4 pi અને delta x into delta V greater than equal to h upon 4 pi, એમ બંને અગત્યના સૂત્રો છે, જરા યાદ રાખજો, નોંધી લેજો. હવે હાઇઝનબર્ગના નિયમની અગત્ય કે મહત્વને સમજીએ. હાઇઝનબર્ગનો સિદ્ધાંત એ ઇલેક્ટ્રોન અને બીજા સમાન કણોના નિશ્ચિત પથના અસ્તિત્વને શું કરે છે મિત્રો? નકારી દે છે. ઓકે, કારણ કે નિશ્ચિત પથ જો આપણે નક્કી કરવો હોય તો એનું સ્થાન અને એનો વેગ કે વેગમાન એ ચોકસાઈપૂર્વક જાણતા હોવા જોઈએ, એ જરૂરી છે. એનો ડેફિનેટ રસ્તો, પથ નક્કી કરવા માટે. પણ હાઇઝનબર્ગને આપણે જો બરાબર સમજીએ તો એ વસ્તુ આપણને હવે સમજાઈ ગઈ છે કે એનું સ્થાન અને વેગમાન ચોકસાઈપૂર્વક એક સાથે નક્કી કરવા અશક્ય છે, બરાબર? એટલે ઇલેક્ટ્રોન કે ઇલેક્ટ્રોન જેવા બીજા જે નાના નાના કણો છે, સૂક્ષ્મ કણો છે, જેને આપણે સબ એટોમિક પાર્ટિકલ્સ કહીએ છીએ, એમનો નિશ્ચિત પથ મળે અથવા નિશ્ચિત પથ મેળવવો એ આ સિદ્ધાંત પ્રમાણે કેવું છે? શક્ય નથી, બરાબર? એટલે આપણે પેલા રુથરફોર્ડ અને બોહરના પરમાણુય મોડલમાં આ મુદ્દો જોઈ ગયા હતા કે એમના પ્રમાણે કેન્દ્રની આજુબાજુ નિશ્ચિત કક્ષામાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે. એ મુદ્દો રુથરફોર્ડના પરમાણુય મોડલમાં પણ હતો અને નીલ્સ બોહરના પરમાણુય મોડલમાં પણ હતો. પણ આને આપણે સમજીએ તો એવું આપણને શ્યોર થઈ ગયું કે હવે એની નિશ્ચિત કક્ષા મેળવવી કે એના અંગે ચર્ચા કરવી એ શક્ય નથી. ઓકે મિત્રો, તો હવે આપણે આના પછી નવા ટોપિક ઉપર મળશું. Okay, thank you.